હાય મિત્રો, નવા અંદાજમાં અને નવું વીડિયો લઈને ફૂલ મસ્ત આપણે ધમાકેદાર આવી જાય. અને આજે આપણે બનાવશું ભૂંડર ઉરાવાનું ભુકાર્યું. ભુકાર્યું બોલશે ભરૂડ ભરૂડ એમ તો બનાવીએ અને તમને સંભળાવું કે એવું ભૂંડર આમ છેટે નાહી જશે, તમારા વાડામાં આવે નહીં, ડોળા ખાવા આવે નહીં. ભુકાર્યું આપણે બનાવીએ અને તમને દેખાડું. પહેલાં આપણે મોટલું ફોડી લેશું, જોઈએ આગળ વિડીયોમાં. આ મકાઈ માટે મિત્રો આપણે બનાવશું ભુકાર્યું. ભુંડરા અમે ડોળા ખાવા રોજ આવી જાય એટલે આપણે બનાવીએ ભુકાર્યું. આ વાડા માટે જ સ્પેશિયલ બનાવીએ. તો મિત્રો આપણે મોટલું ફોડી લીધું છે કમ્પ્લીટ. આવી રીતે તમારે ફોડી લેવાનું અને એક દોરી લઈ લેવાની આવી, અને આ મોરનું પીછું આવે ને એ લઈ લેવાનું. પીછા આવે એ ઉપર કાન નાખવાના અને આવી રીતે કંઈક લાકડું બાંધી લેવાનું આ રીતે. અને પ્લાસ્ટિકની થેલી લઈ લેવાનું આવું, અને અહીંયા બાંધી દેવાનું આવી રીતે, અંદર કોણું પાડી લેવાનું પીછું આ રીતે નાખવા માટે. અને હવે પ્લાસ્ટિકની થેલી બાંધીએ તો તમે દેખજો વીડિયો. તો મિત્રો હવે આપણે થેલી બાંધી લઈએ.
આ રીતે તમારે ટાઈટ કરી લેવાનું ફૂલ, છૂટે નહીં એ રીતે. પછી રાતે ભુંડરા આવી જાય ને છૂટી જાય તો જફ્ફા થઈ જશે. એટલે આ રીતે ફૂલ ટાઈટ બાંધી લેવાનું. અને હવે પીછું અહીં પહેરાવી દેવાનું. આ પીછું આ રીતે પહેરાવી દેવાનું. ભુંડરા ઉરાવાનું ભૂકાર્યું આપણું બનીને તૈયાર છે. અને હવે મિત્રો તમારે શું કરવાનું, પાણી લઈ લેવાનું અને હાથ પલાળી લેવાનું આ રીતે, અને પીછા ઉપર આમ એ કરી દેવાનું, બરાબર લગાડી દેવાનું પાણી. અને પછી હવે ભૂકાર્યું ગોંગર છે એટલે ભુંડરા ગમે સુધી નહીં આવે. હવે આપણે ગોંગરીને ભૂકાર્યું એ રીતે તમારે આવું બનાવી દેવાનું છે, ભુંડરા ઉરાવાનું ભૂકાર્યું. અને રાતે તમારે ઓરડા ઉપર બેઠું બેઠું એ રીતે વગાડવાનું એટલે ભુંડરા આવે નહીં. ભુંડરા ઉરાવે મિત્રો આપણે વાડામાં. કૂવામાં સારું રિઝલ્ટ મળે છે. આ બાજુ જરીક અહીં કે જરીક વિડીયો શૂટ કરજે. હા, આવું મિત્રો ભૂકાર્યું બનાવજો તમે, અને કોઈ દિન તમારા વાડામાં ભૂંડરા નહીં આવે રાતે ગંગરાવાનું. અને વિડીયો સારું લાગ્યું હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ મારી દો. મળે કંઈક આમ નવા અંદાજમાં.